મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Khedbrahma તાલુકાના દામાવાસ કંપાના વરરાજા બળદગાડું લઈને લગ્ન કરવા માટે નીકળ્યા. વરસાદની સાથે વરરાજાને અસલી બળદગાડા સાથે દામાવાસ કંપાથી સિલવડ કંપા સુધી લઈ જતા જાન. Khedbrahma તાલુકાના દામાવાસ કંપાના સુરેશભાઈ લાલજીભાઈ રામજીયાણીના સુપુત્ર નયનના લગ્ન પ્રસંગે બળદગાડામાં વરરાજા તથા જાનૈયા સાથે દામાવાસ કંપાથી 8 ગાડા સાથે શણગારેલમાં વેલમાં તાંદરિયા કંપા થઈ સિલવાડ કંપા નવનીતભાઈ બાબુભાઈ ધોળુના ઘેર શરણાઈઓ સાથે અસલી સ્વરૂપમાં લાંબા સમય 52 વર્ષ બાદ બળદગાડા લઈ જાન લઈ જવા હતા. સમગ્ર કચ્છ કડવા પાટીદાર સમાજમાં ખૂબ જ અનેરો આનંદ જોવા મળ્યો હતો. આમ એક બાજુ વરસાદ સાથે રાત્રે આવવાથી ખૂબ જ બંને વિવાહ પક્ષોમાં ચિંતા અને ચિંતન સાથે ઓછી સંખ્યામાં જોડાવા આયોજન કરેલ હતું અને આમ ભવ્ય યાદગાર જાન લઈ જવાનું સંભારણું બની રહેશે એમ ચાર તાલુકા કચ્છ કડવા પાટીદાર સમાજ મંત્રી શ્રી દિનેશભાઈ પટેલે જણાવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.